પૂર બાદથી વડોદરામાં ભાજપના નેતાઓને કડવો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે સમા વિસ્તારમાં ભાજપના મહિલા કોર્પોરેટર સાથે ગેરવર્તન થયું. અનાજ કીટ વિતરણના કાર્યક્રમમાં વોર્ડ નંબર 3ના ભાજપના મહિલા કોર્પોરેટર ઉપસ્થિત રહ્યા. આ સમયે સ્ટેજ પર પહેલેથી હાજર ભાજપના કારોબારી સભ્ય કરસન ભરવાડે રૂપલ મહેતાને ધક્કો મારી સ્ટેજની નીચે ઉતારી દીધા, જે બાદ રૂપલ મહેતા અને વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લએ આ સમગ્ર મુદ્દે પ્રભારી ગોરધન ઝડફિયાને રજૂઆત કરી છે અને ગોરધન ઝડફિયાએ આ મુદ્દે વિગત જાણી યોગ્ય કાર્યવાહી કરવાની પણ ખાતરી આપી છે. આ તરફ સામાજિક કાર્યકર્તા મહેન્દ્રસિંહ રાઠોડ પોલીસ ભવન પહોંચ્યા. પોલીસ કમિશનરને રજૂઆત કરી કે રૂપલ મહેતા સાથે થયેલી આ ગેરવર્તણૂક મામલે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે.
સમા વિસ્તારમાં કીટ વિતરણ હતું, ત્યાં મારું જવું, સ્ટેજ પર ઊભું રહેવું અને ત્યાં વિધિન અ સેકન્ડ મારા ધ્યાનમાં બી ના આવે એ રીતે ત્યાંના જે કરસનભાઈ ભરવાડ છે, જે કીટ વિતરણમાં વ્યસ્ત હતા, એમનું મારી બાજુ જોવું અને આવીને સીધું મને ધક્કો મારી અને હાથ પકડીને નીચે ઉતારવામાં આવી. ત્યારે મેં એમને એ જ રિક્વેસ્ટ કરી કે તમે મને જે બી છે એ કહી શકો છો, મને હાથ શું કામ લગાવ્યો અને મને ધક્કો શું કામ માર્યો?
જે નિર્ણય લેવાનો હશે અમે લઈશું. બેન સાથેની અમારી સહમતિ, અમારા કાઉન્સિલર છે અને અમે છે ને એ મારી બેન છે.
અમે એ કહેવા આવ્યા છે કમિશનર સાહેબશ્રીને કે હાલ દિન સુધી કોઈ મીડિયા પર કોઈ મેસેજ ફરતો હોય, વાયરલ વિડીયો થતો હોય, તમે 4 કલાક 24 કલાકમાં તો આરોપીને દબોચી લો છો, તો તમે આટલા દિવસ કોની રાહ જોઈ? ગોરધન ઝડપિયાની રાહ જોઈ કે મા બેન, આ બેન પણ ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર છે. અહીં ભાજપ, કોંગ્રેસ અને અન્ય વાત નથી, પણ કાયદા કાનૂન બધા માટે સરખા કેમ નથી એની એક ટકોર કરવા આવ્યા છે. અને આ બેનને તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે ન્યાય મળે. એ અમારા શહેરના દીકરી છે, અમારા સંસ્કારી જનોના બહેન છે, એટલે અમે ફરિયાદી બનીને આવ્યા છે અને મારા રૂપલ બહેનને ન્યાય અપાવવા માટે આવ્યા છે.